રાજકોટ જિલ્લાના ભાયાવદરના ખેડૂતે તેમની કોઠા સૂજથી જીરું અને અજમાની સફળ ખેતી કરી સામાન્ય રીતે દરેક ખેડૂત કોઈ એક જણસનું વાવેતર કરતા હોય છે અને સારું ઉત્પાદન મળવાની આશા રાખતા હોય છે પરંતુ રાજકોટ જિલ્લાના ભાયાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે તેમની કોઠા સૂજથી તેમના ખેતરમાં જીરું અને અજમાની બંને એક સાથે વાવેતર કરી ખેતી કરી છે આ ખેતી કરનાર ખેડૂતનું કહેવું છે કે ખેડૂતો માટે જો કોઈક નવું કરવા ઈચ્છતા હોય તો તેમને તેમની કોઠા કરવું ખેતી કરતા ખેડૂતનું કહેવું છે કે તેમણે તેમના ખેતરમાં તેમની કોઠા સૂઝ બુજ જીરું અને અજમાની ખેતી કરી અને આ ખેતી કરી મબલક ઉત્પાદન થશે અને મબલક કમાણી થશે તેવું પણ આશાવાદ વ્યક્ત કર્યો ખેડૂતનું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા ફેરફારને કારણે ખેડૂતોની ચિંતા વધી છે ત્યારે ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ અને દવાનો છંટકાવ કરે તો જીરો અને અજમાની અંદરમાં કાળિયું અને ભૂકી સાળા નામનો કે જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી શકાય મારું નામ ભારતભાઈ ચિંતીભાઈ સતવારા હયાવદર મારી પાસે ચાલીસ વીઘા જમીન છે હું કપાસની ખેતી કરતો હતો પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા માંડી કે આ કપાસનું ફિક્સ લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે એટલે મે પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લી એટલા માટે આ વૃક્ષ લઈ ગયો છે નમસ્કાર મિત્રો મારું નામ છે મિતેશભાઈ રસિકભાઈ પરમાર મારું ગામ છે ભાયાવદર જકવીર મંદિરની સામે મારી વાડી છે મારે અહીંયા જમીન છે પચાસ વીઘા મેં એમાં ચાલીસ વીઘાનું જીરું કરેલું છે ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે જીરું અને અજમા બે સાથે બધા એમ કે ના થાય પણ મેં કરી બતાવ્યું છે સાથે તમે જોઈ શકો છો આજમાં નો છોડ છે ને આ જીરુનો છોડ છે અઢાર અગિયાર નું બે નું વાવેતર સેમ ડે છે બધા એમ કે ઓગસ્ટમાં માં થાય જ્યાં વાવતો તો જે તે સમય ત્યાં બધા એમ કે કા નહીં થાય પણ મેં અત્યારે કરી બતાવ્યું છે ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું આવ્યું નથી એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રીલે પાક તરીકે અજમા તમે વાવી શકો એનું કારણ કે અજમા ઘરે આવવાના છે અજમા જોખમી નથી જીરું પાક છે એ જોખમી છે એ આવે કે ના આવે આ બે વાવવાનું કારણ મારો પર્પજ એવો જ છે કે ખેડૂતને રિલે રીલે પાકમાં પણ આવક થાય સાઈડ પાક હોય એમાં પણ આવક થાય તો તમારા પારા તો કોરા પડ્યા તો અજમા વાવો તમે આ જોખમી નથી અજમા જીરું છે એ જોખમી છે એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સીફાય થઈ જાય ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું હરખું રહીએ એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે જો જીરું બે વર્ષ હું વાવું એક વર્ષ ખેલ થઈ ગયો એટલે હું ઇક્વલ જ રહું બરોબર છે એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો હતો કે તમે લીલા પાક તરીકે અજમા વાવો જીરા કોમ્બિનેશન બે ઔષધીય પાક છે વાતાવરણ જો અજમામાં કોઈ પણ વાતાવરણ નડતું નથી એને વાવ્યા પછી એને દવા છાંટવા નથી એમાં ખાતર નાખવાનું નથી એની કોઈ એટલી બધી ટ્રીટમેન્ટ કરવાની નથી એ જીરું તો આપણે ખેડૂત મિત્રો ને ખ્યાલ હશે વાવતા હશે એટલે કે જીરામાં તો આપણે અઠવાડિયે પર દવા મારવી પડે એમાં પીરીઓ આવે કાળી રોગ આવે ભૂખી છારો આવે સુકારો આવે પણ વાતાવરણ અમે જો કે અજમા વાવ્યો એટલે બહુ અજમામાં ટિપ્સ કે એવું કંઈ આવતું નથી કે જીરાન ડેમેજ કરે એના અજમાની હિસાબે એવું કંઈ થતું નથી ટૂંકમાં એટલે બહુ સારું છે રિપોર્ટર ભાવીસ ગોહિલ ડીપી ન્યૂઝ ઉપલેટા